હવે આગળ વાત કરીશું વડાપ્રધાનના 75મા જન્મદિવસ વિશે. ગાંધીનગરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી. પીએમ મોદીએ મધ્યપ્રદેશથી તમામ વર્ગો માટે સેવા પ્રકલ્પ શરૂ કરાવ્યા. આરોગ્યને લગતી સેવાઓ આગામી 15 દિવસ સુધી અપાશે. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનનો પ્રારંભ કરાવ્યો. ગાંધીનગર અને રાજકોટમાં યોજાયા સેવા પખવાડિયાનો મલ્ટી સ્પેશિયાલિટી કેમ્પ. ગરીબોને ધ્યાનમાં રાખીને સરકાર કામ કરી રહી છે. સ્ક્રીનિંગ કેમ્પ પણ થશે. નિદાન અને સારવાર બંને કરાવાશે. તમામ ટેસ્ટ નિઃશુલ્ક કરી અપાશે. કર્મચારી મહામંડળ આયોજિત રક્તદાન કેમ્પમાં બ્લડ એકત્રિત પણ કરવામાં આવ્યું. મહાત્મા મંદિર ખાતે આજે કેમ્પમાં 1400 લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું.
ગરીબ, મધ્યમ વર્ગ અને જેને જરૂર છે એવા વર્ગોના સેવાના પ્રકલ્પ સાથે ધાર મુકામે આરોગ્ય અને આરોગ્યને લગતી સુવિધાઓ માટેની સમગ્ર દેશમાં વ્યવસ્થા અને આવતા 15 દિવસ સુધી આ વ્યવસ્થાઓમાં લોકો મહત્તમ ભાગ લે. ઘરની મહિલા, દીકરી, માતાને સશક્ત બનાવવાથી પરિવાર સશક્ત બને છે એ ભાવ સાથે એમને ધાર મુકામથી આખા દેશમાં એક આ જન આંદોલન, 15 દિવસના આ જન પખવાડિયું કે જે સામાન્ય લોકોને આરોગ્યની સેવાઓ ઉપલબ્ધ કરાવવા માટેની જે મુહિમ આજથી ચાલુ કરી છે.